નમસ્કાર, હું નિકુંજ આપનું ફરી એક વખત સ્વાગત કરું છું ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, ફૂલ વધારવા અથવા ફૂલને ખરતા અટકાવવા માટે શું કરવું? આમ જોવા જઈએ તો સમસ્યા બહુ મોટી નથી અને આમ જોવા જઈએ તો એટલી મોટી સમસ્યા છે કે એ તો જ્યારે આપણે કોઈ પણ પાક પૂરો થાય ત્યારે જ આપણને ખબર પડે કે ધાર્યું તું 35 મણ અને ઉત્પાદન આવ્યું વીઘે 20 મણ. તો આવું કેમ થાય છે? તો એની સાથે જે જવાબદાર ઘણા બધા પરિબળો છે, એમાં એક પરિબળ એ છે કે આપણે અત્યારે 2-5 ખાતરો ઉપર નિર્ભર છીએ. એની સાથે જે વસ્તુ વાપરવી પડે એ વાપરતા નથી અને આપણો ફાલ એ હદે ખરી જાય છે કે જ્યારે ડોડવા બેસતા હોય તો એ સમયે પણ ખરે. ઈયળ નથી ખેરવતી એના કરતા વધારે વાતાવરણના પ્રકોપના કારણે આપણે જે જમીનમાં આપવું પડે એ નથી આપતા, એના કારણે ઘણી વખત ફાલ ખરી જતો હોય છે. છોડને જે પોષક તત્વોની જરૂરિયાત હોય એ પોષક તત્વો છોડ ખેંચી ન શકે અને અંતે આ પરિણામ આપણે ભોગવીએ છીએ. તો વાત એમ છે કે આપણે અત્યારે 2-5 ખાતરો ઉપર નિર્ભર છીએ. ડીએપી, યુરિયા 19-19-19 કે પછી એમઓપી ઘણા ખેડૂતો વાપરતા હોય. અત્યારે બીજા બધા ખેડૂતો થોડા થોડા બીજા ખાતર પણ વાપરવા લાગ્યા છે. પણ શું 2-5 ખાતરોથી આપણે સારી ખેતી કરી શકીએ? આપણે સારું એવું ઉત્પાદન લેવાની જે મનસા ધરાવીએ છીએ એ પૂર્ણ થઈ શકે? તો કે ન થઈ શકે. તેના માટે આપણે વ્યવસ્થિત બધો સમન્વય કરીને ખેતીમાં ઉપયોગ કરવો પડશે. હવે વાત એમ છે કે 1952માં જ્યારે યુરિયા આપણે ભારતમાં લાવ્યા ત્યારે આપણે એને સ્વીકારવા તૈયાર નહોતા, કે આપણા પૂર્વજો એને સ્વીકારવા તૈયાર નહોતા. હવે સ્વીકારી લીધું છે તો છોડવા કોઈ તૈયાર નથી. પકડી લીધું છે, હવે એને મૂકવું નથી. પણ હવેનો સમય તો તમે જુઓ, તમારી જમીનમાં, આપણી જમીનમાં યુરિયા, ફોસ્ફરસ, પોટાશ છે અને ખાસ કરીને ફોસ્ફરસ એટલો બધો છે કે જમીનને કડક કરી નાખી છે, બધાને ખબર છે. અને લગભગ ઘણા એવી કોમેન્ટ પણ કરશે કે જ્યારે હોય ત્યારે આ જ વાત. પણ સાહેબ, આ જ સૌથી મોટી તકલીફ છે અને આનું સોલ્યુશન આપણે કરવાનું છે. જે કંઈ અત્યારે તકલીફ છે એ શા માટે આવે છે? તો કે જમીનની અંદર જે ગઠ્ઠો થઈ ગયો છે ને, એ ગઠ્ઠાને આપણે ફેરવવાનો છે મુલાયમ સ્વરૂપમાં, જે વર્ષો પહેલા આપણી જમીન હતી એ સ્વરૂપમાં. તો અને તો જ આપણે કંઈક કરી શકશું. હવે અત્યારે દુનિયા આમ જુઓ તો નેનો ટેકનોલોજી સાથે કદમ સાથે કદમ મિલાવી રહી છે.
યુરિયા પણ આપણે બહારથી જ લાવીએ. નેનો ટેકનોલોજીની અત્યારે આપણે એ નેનો ટેકનોલોજીની દુનિયામાં ભારત અત્યારે પોતે એક્સપોર્ટ કરે છે. એક સમયે આપણે ઇમ્પોર્ટ કરીને યુરિયા લાવ્યા હતા, અત્યારે આપણી ટેકનોલોજી બહારવાળા લોકો વાપરે છે, બહારવાળા ખેડૂતો વાપરે છે, આપણે નથી વાપરી શકતા. તમે વિચાર કરો. એટલે મુખ્ય જે છે ને એ વાત એ હતી કે ફૂલ ખરતા અટકાવવા અને નવા ફૂલ લાવવા, તો એના માટે શું કરવું? હવે આમ જોવા જઈએ ને તો અત્યારે વાતાવરણ જે છે ને વાદળછાયું વાતાવરણ છે, એટલે પહેલી તકલીફ છોડને શું થાય કે એને જે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા કરવાની હોય એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બરાબર થઈ ન શકે અને એના થકી છોડની અંદર રોગ જીવાત બધું વધારે આવે. અને સૌથી મોટો જો કોઈ પ્રશ્ન આવતો હોય તો આ જ પ્રશ્ન આવે કે ફાલ ખરી જાય, ડોડવા ખરી જાય, જે ફ્રૂટનું સેટિંગ થવું જોઈએ કે નાની નાની વસ્તુ લાગવી જોઈએ, ફળ ફૂલ, ફૂલમાંથી ફળ બનવું જોઈએ, એ આ સમયગાળા દરમિયાન બની નથી શકતું. તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે એક આગેતરું પ્લાનિંગ આપણે કરવું જોઈએ કે જે કોઈ ખાતર આપીએ છીએ ખાતરની સાથે કે અમુક સમયગાળામાં વચ્ચે વચ્ચે આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ છોડને આપવા પડે. જો એ નથી આપી શકતા તો માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે આપવો પડે અથવા તો એ પ્રકારનો સ્પ્રે આપણે લેવો પડે કે જેનાથી આપણા ફૂલ અને ફાલ ખરે નહીં. હવે આપણે સમજી લો કે કોઈ પણ વ્યક્તિ છે, અત્યારે બધા આગાહીનું જાણતા જ હોય, મોબાઈલમાં અત્યારે આવી જાય કે આટલા સમયગાળા દરમિયાન સૌથી મોટી આગાહી છે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, તો એ પ્રમાણે આપણે અગાઉથી આયોજન કરી લઈએ. સમજી લો કે વરસાદ આવવાની આગાહી આપી હોય તો એ પહેલા આપણે બોરોનનો સ્પ્રે લઈ લીધો હોય, કેલ્શિયમનો સ્પ્રે, બોરોન કેલ્શિયમનો સ્પ્રે લઈ લીધો હોય, જમીનની અંદર મેગ્નેશિયમ છે, બોરોન છે, એ જે માઇક્રોન્યુટ્રિયન્ટ વાળું ખાતર આવે છે એ અગાઉથી આપણે છોડને આપી દીધું હોય તો આજે સમયગાળા દરમિયાન જે વાદળછાયું વાતાવરણ હોય એ સમયગાળા દરમિયાન જે લોકોએ નહીં આપ્યું હોય એને અને તમારે બંનેને ફાલ ખરવામાં તમને ડિફરન્સ દેખાશે. હવે મુખ્ય વાત એ છે કે જે અત્યારે આપણે પ્રોસેસ કરી રહ્યા છીએ એ પ્રોસેસ જૂનવાણી નથી. જો જૂનવાણી પ્રોસેસ આપણે કરતા હોત તો સારું હતું. આપણા બાપદાદા જે ખેતી કરતા હતા એ ખેતી આપણે કરતા હોત તો સારું હતું. અને અત્યારે બીજી તકલીફ એ છે કે આપણે નવી ટેકનોલોજી પણ ઉપયોગ નથી કરતા. વચ્ચે એવા સુડી વચ્ચે સોપારી થઈને બેઠા છીએ કે નથી આમ જતા કે નથી આમ જતા, બસ ફોસ્ફરસ જેવી રીતે ગઠ્ઠો થઈને બેઠું છે એવી રીતે બેઠા છીએ.
અને પછી આંકડા મળતા નથી. હવે ખાસ કરીને જ્યારે આમ જોવા જઈએ તો માઇક્રોન્યુટ્રિયન્ટ આપી દીધા પછી અથવા એના પહેલા 2 દિવસ પહેલા અથવા 2 દિવસ પછી એક સ્પ્રે લેવાનો છે. એમાં એમિનો એસિડ, અને એમિનો એસિડને તમે જ્યારે ડ્રીપમાં કોઈ પણ ખાતર આપતા હોય તો એ સાથે પણ આપી શકો છો, અને સાઇટોકાઇનિન, આ બંનેનું જે કામ છે ને એ ખૂબ અગત્યનું કામ છે, એટલે એ લેવાનું છે. આપણે કોમ્બિનેશન હું તમને પહેલા બતાવી દઉં કે એમિનો એસિડ અને સાઇટોકાઇનિન, જો સાથે સાથે તમને એવું લાગતું હોય કે મારે માઇક્રોન્યુટ્રિયન્ટ પણ સ્પ્રેમાં લેવા છે તો પણ લઈ શકાય, કારણ કે ઉપરથી અને નીચેથી બંને બાજુથી બળ કરાવી શકાય એ માટે. અને ત્યાર પછી સમજી લો કે પીજીઆર, કોઈ પણ પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર જે છે વિકાસ માટેનું, એ લેવાનું. અને જો માઇક્રોન્યુટ્રિયન્ટ નથી લેવા તો તમારે બોરોન અને કેલ્શિયમ જે ભેગું આવે છે, કોઈ પણ કંપનીનું, સારી કંપની હોય એ કંપનીનું બોરોન અને કેલ્શિયમ બંને લઈ લેવાનું. હવે આ પ્રશ્ન છે ને બેક્ટેરિયા જે વાપરે છે એ લોકોના ખેતરમાં બહુ ઓછો જોવા મળે, આ જોયેલું છે નરી આંખે, કારણ કે આપણી જમીનમાં જે પડેલું છે બેક્ટેરિયા એનું કામ દિવસ રાત દિવસ રાત ચાલુ જ રાખે છે. છોડને જે સમયે એને વૃદ્ધિ વિકાસ માટે જે તત્વોની જરૂરિયાત છે એ તત્વો એ ખેંચા રાખે છે. પણ એક પ્રશ્ન એ છે કે ફૂલફાલ આવી જાય છે બેક્ટેરિયાવાળાને, પણ જો એમનાથી ભૂલચૂક થઈ ગઈ હોય બોરોનમાં તો ફાલ અને ડોડવા ખરી જાય છે. જ્યારે વાદળછાયું વાતાવરણ થાય ત્યારે આ પરિસ્થિતિ એ લોકોને આવે છે. એટલે તમારે એવા અંતરે એવા અંતરે તમને ખબર પડે કે મારે 15-20 દિવસે 15-20 દિવસે એક બોરોનનો સ્પ્રે, કેલ્શિયમ બોરોનનો સ્પ્રે જોડે લઈ લેવાનો, કારણ કે આ બંનેની જોડી છે ને બહુ જોરદાર કામ કરે છે. એટલે તમે સમજી લો કે 15-20 દિવસે કેલ્શિયમ બોરોનનો સ્પ્રે લેશો એટલે એનો ફાયદો શું થશે? તો કે જે આપણો ફૂલ ફાલ જે ડોડવા ખરતા હોય એ અટકી જશે. અને જ્યારે પણ જે તમે ફાલની આવી રીતની માનો કે એમિનો એસિડ અને સાઇટોકાઇનિન છે તો એ શું કામ કરે છે? તો એ પ્રકાશ સંશ્લેષણનું કામ કરશે, કારણ કે હવે હવામાં જે છે, હવામાન એવું છે કે પ્રકાશ સંશ્લેષણ બરાબર નથી થતું, તો એને મદદ કરાવશે થોડીક, બરાબર. ઓછો તાપ છે, ઓછી આપણે ઉઘાડ નથી, વાદળછાયું વાતાવરણ છે, પણ તમે જોજો સોલારની બેટરી આપણે ઝટકામાં વાપરતા હોય તો ચાલતી હશે, એટલું તો એ હોય, પણ છોડને જે પ્રમાણે તાપની જરૂર પડે, જે પ્રમાણે ખુલ્લું આકાશ જોઈએ એ નથી, તો એ એને મદદ એમાં કરાવશે.
બીજી બાજુ જે કંઈ પ્રોટીન જે છે, આપણા શરીરમાં જે રીતે પ્રોટીન છે એ રીતે છોડના શરીરમાં પણ પ્રોટીન છે, તો એ પ્રોટીનની અવરજવર, એનું પરિવહન અટકી ગયું હશે તો એ પરિવહન ફરીથી ચાલુ કરવામાં મદદ કરશે. આ બે કામ થઈ ગયા. ત્રીજું કામ એ છે કે છોડની જ અંદર જે સેલ જે છે એનું વિભાજન કરવાનું કામ છે. સમયે સમયે છોડની અંદર એના જે સેલ હોય, આપણા અંદર જે બ્લડ કાઉન્ટ સેલ ને આ હોય, એ રીતે છોડની અંદર પણ અનેક પ્રકારના સેલ હોય, તો એ સેલને વિભાજિત કરવાનું કામ જો કરતું હોય તો એમિનો એસિડ અને આ જે સાયટોકાઇનિન છે એ બંને કામ કરતું હોય છે. એટલે આમ દેશી ભાષામાં કહીએ તો છોડના વિકાસમાં જે કંઈ પણ અડચણો આવતી હોય, વિકાસ રૂંધાતો હોય, તો એ રૂંધાવા દેવાના બદલે જે કંઈ વિકાસ છોડને જરૂરી, છોડને જે પોષક તત્વોની જરૂરિયાત છે એ અપાવવામાં આ બંને ખૂબ એટલે ખૂબ કામ કરે છે. એટલે કે તમે જે કંઈ જમીનમાં પહેલા નાખેલું છે વાવણી સમયે કે હમણાં તાજેતરમાં, જો એ છોડ ઉપાડી ન શકતો હોય તો ઉપાડવામાં એમિનો એસિડ અને સાયટોકાઇનિનનું કામ સારું એવું અગત્યનું રહેતું હોય છે. હવે મુખ્ય વાત બીજી એ એક સમજાવી છે કે બોરોન છે ને, બોરોન વાપરીએ એટલે તો જે આપણે ફાલ છે એ ખરતો નથી, પણ જે પરાગ જે છે એ પરાગની ગુણવત્તા ખૂબ વધી જાય છે. હવે પરાગની ગુણવત્તા વધે એટલે મધમાખી છે કે કોઈ પણ પતંગિયા છે કે પછી હવાથી પણ પરાગણ થતું હોય છે, જેવો પાક એ પાક અનુસાર એવું થતું હોય, તો એ જે પરાગણની ક્રિયા છે ને એ ઝડપી બની જશે. ઝડપી બનશે એટલે દોડવું પણ ઝડપી બનશે. દોડવું ઝડપથી બનશે એટલે પેલું જે સાયટોકાઇનિન, એમિનો એસિડ ને એ બધું જે તમે આપેલું છે એ એનું કામ તો ચાલુ કરી દીધું એણે, બોરોને બોરોનનું કામ ચાલુ કરી દીધું. એટલે સાથે સાથે શું થશે કે જે દોડવું બંધાણું છે એને સમયસર બધી વસ્તુ મળશે. સમયસર વસ્તુ મળશે એટલે એની ગુણવત્તા વધી જશે, એની મજબૂતાઈ વધી જશે. કેલ્શિયમ આપેલું છે એટલે વાંકું ચૂકું થશે નહીં. એટલે બોરોન અને કેલ્શિયમ ભેગું આપવાનું મેઇન કારણ એ છે કે એક તો તમારે સામેથી સામેવાળાને ગમી જશે કે વાહ, વસ્તુ મસ્ત છે, બીજી વસ્તુ એની અંદર મજબૂતાઈ આવશે. ઘણી વખત શાકભાજી પાક હોય તો શાકભાજી પાકમાં ટામેટા છે, મરચા છે, આ બધા પાક એવા સેન્સિટિવ પાક છે કે તમે એક રાત મરચાને રાખો એટલે બીજા દિવસે તમે જુઓ એટલે એનો કલર બધો બદલાઈ ગયો હોય, ઢીલું થઈ ગયું હોય. તો આમાં પણ આ વસ્તુ મદદ કરતી હોય છે. એટલે પરાગની ગુણવત્તા વધારશે ને એક વખત એટલે પરાગણની ક્રિયા ઝડપી બનશે, પરાગણની ક્રિયા ઝડપી બનશે એટલે દોડવું જલ્દી બંધાશે, દોડવું જલ્દી બંધાશે એટલે ધીમે ધીમે જે એને સૂક્ષ્મ પોષક તત્વોની, પોષક તત્વોની જે જરૂરિયાત હતી એ ઝડપી બનશે અને એનાથી મજબૂતાઈ આવશે અને એ મજબૂતાઈથી આપણે જે પ્રશ્ન સોલ્વ કરવાનો હતો એ પ્રશ્નને આરામથી સોલ્વ કરી શકીશું. કેલ્શિયમ છે ને એ સોના જેવું કામ કરશે બોરોન સાથે. તો મિત્રો, એક સીધું સીધું સાદું છે કે જો આપણે સમયસર બધું કરીએ તો કોઈ તકલીફ થતી નથી. પણ જો સમય આપણે એક વખત આપણું શેડ્યુલ જે છે એમાં બદલાવ થવા લાગશે તો પછી આ બધા પ્રશ્નોનો સામનો આપણે કરવો પડશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.